મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો હું ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો આજે ત્રણ હજાર પ્લસની ગુણીની આવકનો જોવા મળી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. પહેલાં વકલનું તમે જોઈ શકો છો, વેપારી બધા આવી ગયા છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પહેલાં વકલ વેચાણો છે મિત્રો. કલરવાળો માલ છે, પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
હે
ધાણી છે મિત્રો, પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. મસ્ત માલ છે મિત્રો.
એવું થાય એમ નથી, વજન હળવું છે, વજન હળવું પડે છે.
એટલે ભાઈ, એટલે વૈભવ વજન વાળો માલ છે, હાલ વહીવટ આવે.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ માલ છે, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો,
એ રેવા દે, મેં કાઢ્યા હે. એ ડબલ ઘોડા સુપર માલ ભાઈ.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવનનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે.
સારું સારું, જોઈ લે જોઈ લે જોઈ લે, એમાં કઈ ઘટે નહીં, બિનડંકી માલ છે. નવ દેખાય રોયલ.
ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. ચૌદસો ને એકોતેરનો ભાવ. ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. માલ જોઈ શકો છો, ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકાવનનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને એકાવનમાં વેચાણો છે.